ખેડૂત ભાઈઓ, છેલ્લા ઘણા દિવસથી આપણા દર્શકો તરફથી તલનું બજાર કેવું રહેશે અને તલ વિશેની માહિતીની પૂછપરછ સતત કોમેન્ટો મારફત આવતી રહેતી હતી. પણ ઘણા દિવસથી આપણે તલ પર કોઈ ચર્ચા એટલા માટે નહોતા કરતા કે તલના બજાર તરફથી તલના ભાવ, તલનું માર્કેટ અને આગામી દિવસોની સ્થિતિ અને અત્યારના દિવસોમાં જરૂરિયાત ક્યાં કેટલી અને કેવા રૂપમાં એના ઉપર આપણે ચર્ચા કરી શકીએ એવા કોઈ સમાચારો બજાર તરફથી નહોતા અને એટલા માટે આપણે એની ચર્ચા નહોતા કરતા, કારણ કે બજાર સામાન્ય રૂપમાં ચાલતું હતું, એમાં કોઈ વિશેષ વધારો કે ઘટાડાની કોઈ શક્યતા નહોતી અને બજાર તરફથી કોઈ નવા સમાચાર નહોતા. પણ આજે આપણે તલ અત્યારના દિવસોમાં જે ભાવથી વેચાઈ રહ્યા છે એની સામે આગામી દિવસોમાં તલના બજાર પર જે અસર થવાનો મુદ્દો સમાચારમાં આવ્યો છે એ મુદ્દાને ધ્યાનમાં લઈને આપણે આજે તલના બજાર પર ચર્ચા કરીએ છીએ. ત્યારે આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. મિત્રો, આ વર્ષમાં જાન્યુઆરીથી લઈ અને અત્યારના દિવસો સુધીમાં, એટલે કે આજે આપણે જ્યારે દસ ઓગસ્ટના દિવસે ચર્ચા કરીએ છીએ ત્યારે વીતેલા સાત મહિના દરમિયાન કોરિયા તરફથી કુલ ચાર ટેન્ડરો આવ્યા. એમાં પહેલું ટેન્ડર આવ્યું જાન્યુઆરી મહિનામાં અને એ ટેન્ડરમાં જથ્થાની ડિમાન્ડ હતી છ હજાર મેટ્રિક ટનની, સામે આપણા દેશમાંથી એને ચાર હજાર આઠસો મેટ્રિક ટન માલ સપ્લાય કરવામાં આવ્યો અને આપણને એટલો ઓર્ડર મળ્યો હતો. બીજું ટેન્ડર ફેબ્રુઆરી મહિનામાં બે ભાગમાં આવ્યું અને એ બંને ભાગના કુલ મળી અને બાર હજાર ટનની એમની ડિમાન્ડ હતી. એની સામે આપણને એટલે કે ભારતને માત્ર એક હજાર ટનનો જ ઓર્ડર મળ્યો હતો. બાકીના તમામ એમની જરૂરિયાતના ઓર્ડરો એમણે બીજા દેશોને આપ્યા, ખાસ કરીને આફ્રિકન દેશોને અને પાકિસ્તાનને. ત્રીજું ટેન્ડર એનું માર્ચ મહિનામાં આવ્યું, જેનો જથ્થો, જેની જરૂરિયાત સાત હજાર પાંચસો મેટ્રિક ટનની હતી અને એમાંથી ભારતના ભાગમાં ઓર્ડર લેખે પાંચ હજાર અને એકસો ટન આવ્યા. ત્યારબાદ ચોથું ટેન્ડર એમનું મે મહિનામાં હતું અને મે મહિનામાં એમનું જે ટેન્ડર આવેલું હતું એ ટેન્ડર બે દિવસ પહેલા એટલે કે ગઈ તારીખ આઠ ઓગસ્ટના રોજ આ ટેન્ડર ખુલ્લું છે અને એ જે ટેન્ડર ખુલ્લું છે એ ટેન્ડરમાં કુલ એમની જરૂરિયાત જે હતી એ દસ હજાર ટનની હતી અને દસ હજાર ટનની જરૂરિયાતની સામે આપણા દેશને અત્યાર સુધીમાં એમાંથી લગભગ પાંચ હજાર ટન આસપાસનો ઓર્ડર મળ્યો છે. હવે આ જે ટેન્ડર દસ હજાર ટનનું છે એમાં પણ બે ભાગ છે, એક ભાગ થોડો નીચા ભાવનો છે અને એક ભાગ થોડો ઊંચા ભાવનો છે. જે નીચા ભાવનું ટેન્ડર છે એનો દર છે એક ટનનો એક હજાર સાતસો ને ચોવીસ ડોલર.
એને આપણે આપણા મણના હિસાબથી જો સરખાવીએ તો એક મણ માલ એક બે હજાર આઠસો અને બાણું રૂપિયે આપણે એને પહોંચાડવાનો છે. ઊંચા ભાવનું જે ટેન્ડર છે એ ટેન્ડરમાં જે ભાવ છે એ એક ટનનો એટલે કે પ્રતિ ટન એક હજાર આઠસો ને ત્રીસ ડોલર છે. હવે એક હજાર આઠસો ત્રીસ ડોલરને રૂપિયામાં કન્વર્ટ કરીએ અને આપણા મણના હિસાબથી એનો ભાગાકાર કરીએ તો ત્રણ હજાર ને ચુમ્મોતેર રૂપિયામાં એક મણ તલ આપણે એમને પહોંચાડવાના છે. હવે નીચા ભાવમાં બે હજાર આઠસો બાણું અને ઊંચા ભાવમાં ત્રણ હજાર ચુમ્મોતેર, આ રેન્જમાં આપણે લગભગ પાંચ હજાર ટન જેટલા તલ કોરિયાને આપવાના છે. આપવાના ક્યારે છે તો એના પણ બે ભાગ છે. ટેન્ડરમાં જેમ ભાવના હિસાબથી બે ભાગ છે, જથ્થામાં પાંચ પાંચ હજારમાં, એ જ પ્રમાણે એના પહોંચાડવાના પણ બે તારીખો છે. એક પહેલું ઓક્ટોબર, ચાર ઓક્ટોબર અને બીજું પચીસ ઓક્ટોબર. એટલે કે ચોથી ઓક્ટોબર સુધીમાં જે નીચા ભાવનો માલનો જથ્થો છે એ ચોથી ઓક્ટોબર સુધીમાં પહોંચાડી દેવાનો છે અને ઊંચા ભાવનો જે જથ્થો છે એ પચીસ ઓક્ટોબર સુધીમાં કોરિયા સુધી પહોંચાડી દેવાનો છે ભારતે. હવે જ્યારે આ મહિનામાં એટલે કે ઓક્ટોબર મહિનામાં દસમા મહિનામાં માલની ડિલિવરી કોરિયા આપવાની છે ત્યારે અત્યારથી એટલે કે આ મહિનાથી સારા માલની ખરીદી તરફ વેપારીઓએ વળવું પડશે, જે વેપારીઓને ટેન્ડરમાં પોતાનો માલ પૂરો કરવાનો છે. તો એની અસર આપણા બજાર ઉપર અવશ્ય પડશે. નવો માલ જે કાંઈ પાકીને આવવાનો છે એ આપણી પાસે ઓક્ટોબરમાં આવવાનો હોય અને ઓક્ટોબરમાં આવવાનો છે તો ઓક્ટોબરમાં એને પહોંચાડી શકાતો નથી. એટલે અત્યારે ઉનાળુ તલ જે કાંઈ આપણી પાસે પાકેલા છે, ખેડૂતો પાસે સંગ્રહિત હોય કે વેપારીઓ પાસે સંગ્રહિત હોય, પણ આમાંથી સારી ક્વોલિટીનો માલ આ ટેન્ડરોમાં જશે અને તેથી બજાર ઉપર એના કોઈને કોઈ સારા સંકેતો આવતા દિવસોમાં આપણને અવશ્ય જોવા મળશે. અને આ જે માહિતી છે એ માહિતી આપણા તલના સંગ્રહિત ખેડૂતો માટે ખૂબ અગત્યની માહિતી છે અને તેથી આપણા દરેક ખેડૂતો સુધી આ ચર્ચા આપણી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌને વિનંતી સાથે જય કિસાન, જય ભારત.